W H O વજન દર ઉંમર પર્સન્ટાઇલ વૃદ્ધિ ચાર્ટ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આ વિશે શીખીશું: વજન દર ઉંમર પર્સન્ટાઇલ વૃદ્ધિ ચાર્ટનો આલેખ બનાવતા, વૃદ્ધિ સંકેતોના માટે આપેલ બિંદુઓને સમજતા, વૃદ્ધિ ચાર્ટ પર સમસ્યાઓ ઓળખતા. ટકાવારી વૃદ્ધિ ચાર્ટની ચર્ચા એ જ શ્રેણીના બીજા ટ્યુટોરીયલમાં કરવામાં આવી છે. વૃદ્ધિ ચાર્ટ અને આલેખની મૂળભૂત બાબતો આ ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. પ્રથમ પ્રકારના ટકાવારી વૃદ્ધિ ચાર્ટમાં ઉંમર પ્રમાણે લંબાઈ પણ સમજાવાયેલ છે. આ ટ્યુટોરીયલ જોતા પહેલા તમે તેને જોવો, તે મહત્વપૂર્ણ છે. વધુ વિગતો માટે કૃપા કરી અમારી વેબસાઇટની મુલાકાત લો. હવે ચાલો બીજા પ્રકારના પર્સન્ટાઇલ ગ્રોથ ચાર્ટ વિશે વધુ જાણીએ. તે વજન દર ઉંમર વૃદ્ધિ ચાર્ટ છે. વજન દર ઉંમર એ બાળકની ઉંમર પ્રમાણે શરીરના વજનને દર્શાવે છે. વજન દર ઉંમરના ચાર્ટ પર વાય અક્ષ કિલોગ્રામમાં વજન દર્શાવે છે. આડી રેખાઓનો અર્થ ઝીરો પોઈન્ટ ટુ કિલોગ્રામ અથવા બસો ગ્રામ વજનમાં વધારો થાય છે. એક્સ અક્ષ ઉંમર દર્શાવે છે. તે શૂન્યથી શરૂ થાય છે, જે જન્મ સમય છે. ઝીરોથી બે વર્ષની ઉંમર સુધી પૂર્ણ થયેલા મહિનાઓ અને વર્ષોમાં દર્શાવવામાં આવે છે. ચાલો આ ચાર્ટમાં ઉંમર પ્રમાણે વજન દર્શાવવાના પગલાઓ લઈએ. પ્રથમ એક્સ અક્ષ પર ચોક્કસ ઉંમર એટલે કે મહિના અને વર્ષ ચિહ્નિત કરો. પછી વાય અક્ષ પર બિંદુ વડે વજનને ચિહ્નિત કરો. તેને જોડાયેલી આડી રેખા પર વય માટે ચિહ્નિત બિંદુ સુધી લાવો. હવે ઉંમરના માટે એક માર્ક કરેલ બિંદુને વધાવીને આગળ સીધી રેખા સુધી ખેંચો. જ્યાં બે વિસ્તૃત રેખાઓ છેદે છે તે બિંદુને પ્લોટેડ બિંદુ કહેવામાં આવે છે. દરેક બાળક માટે સાપ્તાહિક અથવા માસિક માપન પર પોઇન્ટરની રચના કરવી જોઈએ. અડીને આવેલા બિંદુઓને હંમેશા સીધી રેખાથી જોડો. આ બાળકમાં વૃદ્ધિની કોઈપણ સમસ્યાઓને ઓળખવામાં મદદ કરશે.
ચાલો આ ચાર્ટ પરના પ્લોટિંગ પોઈન્ટને સમજવા માટે એક ઉદાહરણનો ઉપયોગ કરીએ. આ આલેખ બતાવે છે કે અમિતની ઉંમરના હિસાબે તેનું વજન છ મહિનામાં ત્રણ વખત માપ્યું છે. એક મહિનાની ઉંમરે અમિતનું વજન ચાર પોઈન્ટ ચાર કિલો હતું. તે લગભગ પચાસમા પર્સન્ટાઇલ પર છે. તેનો અર્થ એ છે કે જન્મના એક મહિના પછી તેનો વજન સરેરાશ છે. ત્રણ મહિનાની ઉંમરે તેનું વજન છ પોઈન્ટ પાંચ કિલો હતું. તે પચાસમી પર્સન્ટાઇલ રેખાથી થોડી ઉપર છે. તેનો અર્થ એ છે કે ત્રણ મહિનાની ઉંમરે તેનું સરેરાશ વજન હતું. છ મહિનાની ઉંમરે તેનું વજન આઠ પોઈન્ટ આઠ કિલોગ્રામ હતું. તે પંચ્યાસી પર્સન્ટાઇલ લાઇન પર છે. તેનો અર્થ એ છે કે છ મહિનાની ઉંમરે અમિતનું વજન સરેરાશ કરતાં વધુ છે. તેનો અર્થ એ છે કે તેની ઉંમરના પંદર ટકા બાળકોનું વજન તેના કરતાં વધુ છે. તેની ઉંમરના પંચ્યાસી ટકા બાળકોનું વજન તેના કરતાં ઓછું છે. આગળ ચાલો બાળકના સરેરાશ વજન વિશે વધુ જાણીએ. તે વજન દર ઉંમર વૃદ્ધિ ચાર્ટમાં પચાસમી પર્સન્ટાઇલ રેખા સાથે છે. છોકરીનું સરેરાશ જન્મ વજન ત્રણ પોઈન્ટ બે કિલો છે. એક મહિનામાં છોકરીનું સરેરાશ વજન ચાર પોઈન્ટ બે કિલો છે. ત્રણ મહિનામાં પાંચ પોઈન્ટ આઠ કિલોગ્રામ છે. છ મહિનાની છોકરીનું સરેરાશ વજન સાત પોઈન્ટ ત્રણ કિલો છે. એક વર્ષમાં તે નવ કિલો હોય છે. બે વર્ષમાં તે અગિયાર પોઈન્ટ પાંચ કિલો હોય છે. છોકરાનું સરેરાશ વજન ત્રણ પોઈન્ટ ત્રણ કિલો હોય છે. એક મહિનામાં છોકરાનું સરેરાશ વજન ચાર પોઈન્ટ ચાર કિલોગ્રામ હોય છે. ત્રણ મહિનામાં તે છ પોઈન્ટ ચાર કિલોગ્રામ હોય છે. છ મહિનામાં છોકરાનું સરેરાશ વજન આઠ કિલો હોય છે. એક વર્ષમાં તે નવ પોઈન્ટ છ કિલોગ્રામ હોય છે. બે વર્ષમાં તે બાર પોઈન્ટ બે કિલોગ્રામ હોય છે.
હવે ચાલો આ કોષ્ટકમાં એક છોકરાનો સરેરાશ વજનમાં વધારો જોઈએ. આ કોલમ છોકરાનો દરરોજનું સરેરાશ વજન વધારો દર્શાવે છે. આ કોલમ છોકરા માટે દર અઠવાડિયે સરેરાશ વજનમાં વધારો દર્શાવે છે. પ્રથમ સપ્તાહમાં દરરોજ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ગ્રામ વજન વધે છે. પ્રથમ સપ્તાહમાં કુલ બસો ગ્રામ વજન વધે છે. પાંચમા અઠવાડિયામાં દરરોજ બેતાલીસ પોઈન્ટ આઠ ગ્રામ વજન વધે છે. પાંચમા સપ્તાહમાં કુલ ત્રણસો ગ્રામ વજન વધે છે. નવમા અઠવાડિયામાં દરરોજ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ગ્રામ વજન વધે છે. નવમા સપ્તાહમાં કુલ બસો ગ્રામ વજન વધે છે. વૃદ્ધિ ચાર્ટને સમજતા વખતે જોખમ સૂચવતી પરિસ્થિતિઓ માટે સાવચેત રહો. બાળકોની વૃદ્ધિની રેખામાં તીવ્ર ઘટાડો વૃદ્ધિની સમસ્યાઓ સૂચવે છે. જો બાળકનું વજન વધારે હોય તો પણ તેની વૃદ્ધિમાં તીવ્ર ઘટાડો થવો જોઈએ નહીં. ખૂબ જ ઝડપી વજન ઘટવું કોઈપણ બાળક માટે સારું નથી. વધુ વજનવાળા બાળકને લંબાઈમાં વધારો કરતી વખતે તેનું વજન જાળવી રાખવું જોઈએ. બીજી બાજુએ વૃદ્ધિ રેખાનો ઝડપી વધારો ક્યારેક તંદુરસ્ત હોય છે. આ ચાર્ટમાં છ મહિનાની ઉંમર સુધી પચાસમી પર્સન્ટાઇલ લાઇન પર અરુણનું વજન દર્શાવે છે. આ પર્યાપ્ત અને અસરકારક સ્તનપાનને કારણે સંભવ થયું હતું. પછી સાતમા મહિનામાં તેનું વજન પંદરમી પર્સન્ટાઇલ લાઇન પર આવી ગયું હતું. છ મહિના પૂરા થયા પછી તેને પૂરતો પૂરક ખોરાક મળ્યો ન હતો. તે બીમાર પણ હતો, તેને ઝાડા પણ થયા હતા. ત્યારબાદ આઠમા અને નવમા મહિનામાં તેનું વજન વધવા લાગ્યું. આ મહિનાઓમાં તેને પૂરતું સ્તનપાન અને પૂરક ખોરાક મળ્યો. આથી તેની વૃદ્ધિ ચાર્ટ વધતી દેખાય છે. ભારતીય બાળકનું સરેરાશ જન્મ વજન બે પોઈન્ટ સાત કિલોગ્રામ છે.
તેથી પ્રથમ થોડા મહિનામાં તેની વૃદ્ધિની રેખા વધવાની મહત્વપૂર્ણ છે. આ ચાર્ટ યોગ્ય સ્તનપાન સાથે પણ ઝડપી વૃદ્ધિ દર્શાવે છે. આ ચાર્ટ દર્શાવે છે કે સુપ્રિયાનું જન્મનું વજન પચાસમી પર્સન્ટાઇલ લાઇન પર હતું. પ્રથમ મહિનામાં તેનું વજન ઘટીને પંદરમી પર્સન્ટાઇલ લાઇન પર આવી ગયું હતું. બિનઅસરકારક સ્તનપાનને કારણે આવું થયું હતું. તેની માતાને યોગ્ય લેચિંગ માટે સ્તનપાનની સાચી તકનીક શીખવવામાં આવી હતી. એક મહિનાની અંદર સુપ્રિયાનું વજન વધીને પચાસમી પર્સન્ટાઇલ લાઇન થઈ ગયું. જો કે બાળકો પશુનું દૂધ અથવા પાવડરનું દૂધ પીવે છે તો તેઓ વૃદ્ધિ ચાર્ટની બહાર ખૂબ જ ઝડપથી વિકાસ પામવાનું જોખમ ધરાવે છે. જો તેમનું વજન ઝડપી વધે છે તો તેઓ એક વર્ષની ઉંમરમાં જ ઓવરવેટ થઈ શકે છે. કોઈપણ બાળક માટે વૃદ્ધિની બીજી સમસ્યા સપાટ વૃદ્ધિ રેખા અથવા વૃદ્ધિની સ્થિરતા છે. સપાટ વૃદ્ધિ રેખા, જેને સ્થિરતા પણ કહેવામાં આવે છે, આ સામાન્ય રીતે સમસ્યા સૂચવે છે જો બાળકની લંબાઈ અથવા વજન સમય જતાં એકસરખું રહે છે તો તે વધી રહ્યું નથી. વૃદ્ધિમાં એક મહિનાની સ્થિરતા પણ સંભવિત સમસ્યાનું સંકેત છે. આ માત્ર વધુ વજનવાળા બાળકને જ લાગુ નથી પડતું. આ બાળક જેટલું ઊંચાઈમાં વધે તેટલું જ વજન જાળવી શકે છે. આમ કરવાથી તેનું વજન તેની લંબાઈ પ્રમાણે યોગ્ય રહેશે. બીજી સમસ્યા ધીમી વૃદ્ધિ છે. અહીં પૂજાનું સરેરાશ વજન દર મહિને માત્ર પાંચસો ગ્રામ છે. તેનું જન્મ વજન પચાસમી પર્સન્ટાઇલ લાઇન પર સરેરાશ હતું. જો કે અહીં આપણે જોઈ શકીએ છીએ કે માત્ર તે ત્રણ મહિનામાં જ કુપોષિત થઈ ગઈ હતી. પચાસમી પર્સન્ટાઇલ લાઇન પર પાછી આવવા માટે તેને અસરકારક સ્તનપાનની જરૂર છે. બાળકની વૃદ્ધિનું મૂલ્યાંકન કરવા માટે કૃપા કરીને વૃદ્ધિ ચાર્ટને અનુસરો. જો કે કોઈપણ કારણોસર વૃદ્ધિ અટકી જાય છે તો પર્યાપ્ત પગલાં લો. આ આપણને ટ્યુટોરીયલના અંતમાં લાવે છે. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેર હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે. જોડાવા બદ્દલ આભાર.